સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને આજે આપણે જીરામાં જો પાણી ચાલુ કરી દીધું છે, પાંચમું પાણી વારીએ આપણે. અને આ બાજુ ઘઉં છે ટુકડા, એમાં આપણે પાણી પી ગયું. અને આ છે મારી વાડી, એટલે મારી તો નથી, વાગ્યું રાખીએ એટલે અત્યારે તો મારી જ કહું. અને આ આપણું છે કાળું જીરું, કલિંગજી. હજી તો બહુ મોટું નથી ને બહુ નાનું નથી, હજુ તો એવડું થયું. અને આપણે એક ક્યારો ભરાઈ ગયો. સવારના છ વાગે લાઇટ આવી જાય. આપણે આજ મોડું થઈ ગયું થોડુંક, પોણા સાત વાગ્યે ચાલુ કરી. હજુ એક ક્યારો ભરાઈ ગયો. અને જો આ બીજા ક્યારામાં જો હજી પાણી જાય છે. જો તમે ઠંડીનું પ્રમાણ કેટલું હશે, પાણીમાંથી જો વરાળ નીકળે. અને આ બાજુનો ભાગ પી ગયો, હજે તમને સામેની જમણી બાજુ દેખાય. અને એકતા બગલા લોહી પી ગયા પાણી વારવામાં. ઓ ભાઈ, બરાબર પારે આવીને બેહે ને ત્યાં ત્યાંથી પારી તોડી નાખે. જો એક તો અહીંયા બેઠું, અહીંયા રહ્યું. ઝૂમ કરવા દે જોઈએ ને કેટલુંક થાય મોબાઈલમાંથી. મોબાઈલ છે મારી પાસે અત્યારે વિવોનો ટી ફોર આર. આપણે ઝૂમ તો કર્યું પણ થોડીક ક્વોલિટી નબળી પડી ગઈ. ક્યાં ઉડીને વહી ગયું એટલી વારમાં? હજી તો બિચારાના વ્લોગમાં લેતો હતો હું. ન આગળ જ બેઠું અહીંયા. તો આપણે હજી એક ઝૂમ હજી કરીએ. આપણે આ ચંદ્રમાં દેખાય ને એનું આપણે ઝૂમ કરીએ. જો ભાઈ દી નથી ઉગ્યો હજી, એ પહેલાં કહી દઉં, કેમ કે વીડિયો તમે પહેલેથી જોહો ને એટલે ખબર પડી જાય. અને.